નેત્રા ગામે ત્રણેય શાળાઓના કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો યોજાયા. નેત્રા ગામે સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલ અને પ્રાથમિક કુમાર ગ્રુપ શાળા તેમજ પ્રાથમિક કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાઈસ્કૂલમાં ધોરણ 9 તથા 11 અને કુમાર શાળા તેમજ કન્યા શાળામાં બાલવાટિકાના છાત્રો તથા આંગણવાડીના બાળકોને શૈક્ષણિક કીટ આપીને મહેમાનોના હસ્તે માનભેર પ્રવેશ આપવામાં આવ્યો હતો. નેત્રાના જોગમૈયા માતાજીના મંદિર પરિસરમાં ત્રણેય શાળાઓના યોજાયેલા સંયુક્ત કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનો મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને પ્રારંભ કરાયો હતો. ત્યારબાદ ગિરીશભાઈ પરમાર દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરાયું હતું. મુખ્ય અતિથિ દક્ષાબેન ગોર અને વિષ્ણુભાઈ દુધરેજિયાનું પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓએ પ્રાર્થના રજૂ કરી હતી. ધોરણ 9ની છાત્રા રબારી કવિએ સ્વસ્થ ભારત વિશે વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમના મુખ્ય અતિથિ દક્ષાબેન ગોર અને ગામના સરપંચ બહાદુરસિંહ જાડેજાએ પ્રેરક ઉદ્બોધન આપ્યું હતું. વિવિધ ક્ષેત્રે ઉત્તીર્ણ થયેલા અને વિવિધ પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અંતે વૃક્ષારોપણ કરીને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન હાઈસ્કૂલની વિદ્યાર્થીની રબારી રીના અને સુમરા તાનિયાએ કરી હતી, જ્યારે આભાર વિધિ વાઘેલા પૂજાએ કરી હતી. આ પ્રસંગે દક્ષાબેન ગોર, વિષ્ણુભાઈ દુધરેજિયા, સરપંચ બહાદુરસિંહ જાડેજા, તાલુકા પંચાયતના સદસ્ય હરિભાઈ ચારણ તેમજ હાઈસ્કૂલના આચાર્ય ગિરીશભાઈ પરમાર, કુમાર શાળાના આચાર્ય આર.કે. પરમાર, કન્યા શાળાના આચાર્ય નારણભાઈ નાગેરા તેમજ સમગ્ર સ્ટાફ, વાલી મંડળના પ્રમુખ ઇકબાલભાઈ ખત્રી તેમજ સભ્યો, એસએમસીના અધ્યક્ષ વિજયભાઈ સીજુ અને ગોવિંદભાઈ ગંઢેર તેમજ સભ્યો, પંચાયતના સભ્યો કાંતાબેન સીજુ, વિનોદ ગરગુસઈ તેમજ આંગણવાડી વર્કરો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ તથા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.